શેરનાથ બાપુને કહેતો હતો, ત્રિલોકનાથ બાપુનો વિવેક, એનું ભજન, આ ભજન જ બોલે છે બાપ. આ ભજન ભૂમિ છે બાપુની, ત્રિલોકનાથ બાપુની આ સાધના ભૂમિ છે. અહીં તો જેટલું અવાય એટલું જીવન પવિત્ર થાય, ન અવાય તો આપને રંજ થાય. આવીએ એનું કઈ પ્રમાણ ન હોય. અહીં તો ન આવીએ તો એ દુઃખ થાય. એમ આવવું તો જોઈએ જ અહીંયા. ક્યાં વાત કહેવાનો મારો અર્થ, ભગવાન કૃષ્ણની બેને એકાંતમાં વાત કરી છે. મારે એ પ્રસંગ આપને કહેવો છે. અખિલ બ્રહ્માનો માલિક ભગવાન કૃષ્ણ અર્જુને એમ કીધું, રથને મધ્યમાં લઈ લ્યો. મહાભારતના યુદ્ધમાં રથને મધ્યમાં લઈ લ્યો. જીવન મધ્યમાં છે. જીવન ભૂતકાળમાં નથી, જીવન ભવિષ્યમાં નથી. કારણ હું તમે મારા તમારા અનુભવની વાત કરું. ભૂતકાળની ઘટના ઘટી ગઈ છે, બોલો હવે શું કરો તમે? જે પાણી વયું ગયું એ પાણી આવે પાછું? જે હુર સૂરજ ઉગ્યો યાદનો એ પાછું ઉગશે? હે, જે વેણ નીકળી ગયું પાછું વેણ નીકળે? ભૂતકાળ એ ઘટના ઘટી ગઈ છે, એને હું અફસોસ કરવો? ભવિષ્યની મને તમને ખબર નથી, ન જાણે જાનકીનાથે સવારે શું થવાનું છે. જીવન વર્તમાન. અને મોજમાં રહેવું, વર્તમાનમાં મોજ, એનો હું તમને દાખલો મારો તમારા નજીકનો આપી દઉં. આપણા ઘરમાં, મારા તમારા ઘરમાં કોક વાર રસોઈ બગડે, તમે જમવા બેઠા હો અને જો વર્તમાનમાં હશો ને તો તમને વિચાર આવશે, શાક બગડી ગયું છે, મારી પત્નીની તબિયત બરાબર નહીં હોય, અથવા તો છોકરાએ કાંઈ કામ કરવા નહીં દીધું હોય, શાક બગડે નહીં, કેમ બગડ્યું છે? કોણ કલ્પના કરી લેજો, અહીં બેઠા છો બધા, વર્તમાનમાં હશો તો તમને આ વિચાર આવશે, બગડે નહીં શાક, પણ આજે તીખું થઈ ગયું, બેસ્વાદ થઈ ગયો છે, એમ વિચારીને તમે વાટકો બાજુમાં મૂકી દો અને સંભારો રોટલો ખાઓ, અને તમને જો મોજનો તોરો ન છૂટે તો હું લોક સાહિત્યકાર મટી જાઉં સાહેબ. સાહેબ હા, પણ જો શાક બગડ્યું એની હારે તમે બગડ્યા એટલે બધું બગડ્યું સમજી લેજો. પછી રોટલી ખાતા એમ લાગે જ નહીં, પગરખાની હત્તરી ખાતા હોય એમ જ લાગે. રોટલો તો લાગે જ નહીં, ખોળના બટકા ખાતા હોય એમ લાગે. ખીચડી ખાવ એમ લાગે જ નહીં, ગોદડું સાવતા હોય એમ લાગે. કારણ કે અંદરનું બગડ્યું બહારનું બગડી ગયું. અંદરની દુનિયા શણગારવાની વાત છે સાહેબ, બહુ મોટી. વર્તમાનમાં હો, વર્તમાનમાં હો. ભગવાન બુદ્ધને એક વ્યક્તિ જેમ તેમ બોલે છે. આ પ્રસંગ સાંભળજો મિત્રો, બહુ સરસ, જીવનમાં ઉતારવા જેવો છે. મારા તમારામાં જીવનમાં એકાદી વાત ઉતરી જાય ને તો હું અને તમે જીવી જાય સાહેબ.
ભગવાન બુદ્ધને એક આવી સામી વ્યક્તિ જેમ તેમ બોલે છે, તુકારા કરે છે, અપશબ્દ બોલે છે. ભગવાન બુદ્ધ એમનેમ બેઠા છે, એક પણ શબ્દનો પ્રત્યુત્તર નથી વાર્યો એને. થાકી ગયો માણસ બોલી બોલી. અને તમે અનુભવ કરજો, આપણા હગાવાલામાં કોઈ ધોખાના કાગળ આવે ને એના જવાબ દેહો તો ડબલ આવશે, પણ જવાબ જ ન દે કેટલાક લખે, કેટલાક લખી લખી લખે, પ્રત્યુત્તર ના આવ્યો. માણસ થાકી ગયો બોલી બોલી, ઘેરે વયો ગયો. ઘેરે વયા ગયા પછી પસ્તાવો થયો કે હાય હાય, એક સાધુને અકારણ હું બોલ્યો, ન બોલવાનું બોલ્યો. બીજે દિવસે જેને પગ પકડીને બુદ્ધને એમ કહે છે, હું ક્ષમા માગું છું. ઓ વાહ વાહ, પરમ પૂજ્ય મુક્તાનંદ બાપુ ચાપડાથી પધાર્યા છે, તાળીઓથી વધાવી લે આપણે. આ તો સંતોનો મેળાવડો છે. વાહ, મુક્તાનંદ બાપુ ઉની વાત હું ઘણી વાર કરું છું. એને એકવાર કીધું હતું કે મૃત્યુ છે ને માણસને, હું જે વાત કરી રહ્યો છું એ મૃત્યુને ભેટવાનો માણસની આંખમાં એક હરખ હોવો જોઈએ. અને એ તો જ હોય કે નાનપણથી એને જીવન શુદ્ધ જીવો હોય તો મૃત્યુને ભેટવાની એને મજા હોય. મૃત્યુ પહેલા એ માણસ મૃત્યુ પામી ચૂક્યો હોય. પછી આ મૃત્યુ પહેલા ત્રણ મૃત્યુ જીતવાના હોય છે ભાઈ, તમારે ને મારે. એક મહાપુરુષે મને કીધું હતું ત્રણ મૃત્યુ. આ તો સહજ મૃત્યુ છે, મારો ને તમારું આયુષ પૂરું થાય અને હૃદય બંધ પડી જાય અને મૃત્યુ થાય એ સહજ મૃત્યુ છે. એની પહેલા ત્રણ મૃત્યુ જીતવાના છે. એક શારીરિક મૃત્યુ માણસનું થઈ જાય, એક વ્યવહારિક માણસનું મૃત્યુ થઈ જાય, એક સામાજિક મૃત્યુ પણ માણસનું થઈ જાય. સામાજિક મૃત્યુ એવું થઈ જાય માણસનું કે એ માણસનો વિશ્વાસ ન કરે કોઈ. આ હામો મળે 100 રૂપિયા માગશે, હાલો આપણે શેરી બદલાવી નાખી, એ માણસનું મૃત્યુ થઈ ચૂક્યું છે. અથવા તો દીકરાની વહુ એમ કે કાકા જો ઘરે રોકાના આવવાના હોય તો એના પતિને એમ કે તમે ક્યાંય ઘર છોડીને જાતા નહીં, એનું પણ ચારિત્રનું મૃત્યુ થઈ ગયું છે. અને એ મૃત્યુ તમે જીતી લ્યો ને તો તમે સહજ મૃત્યુને ભેટવા માટે તમને હરખ હોય, તમારી આંખમાં એક ચમક હોય, તમને એમ થાય ભલે આવીને ઊભું રહે. કાગડા કૂતરાના જેમ અવાજ આવે એમ એક અવાજ આવતો હતો ત્યાંથી. એમ તો કે હું તમને જેમ તેમ બોલતો હતો કે મારે શું કામ અર્થ કરવો જોઈએ કે તમે મને ગાળ્યું કાઢતા હતા. હું અને તમે દુઃખી અર્થ કરીને થયા છીએ સાહેબ, બાકી અર્થ ન કરો તો કોઈ વેદના છે જ નહીં. ભગવાન બુદ્ધે એમ કીધું અર્થ કરવા હોય તો ગીતાના શ્લોકના ન કરું, અર્થ કરવા હોય તો હું રામાયણના ચોપાઈના ન કરું, અર્થ મારે કરવા હોય તો ભાગવતના શ્લોકના ન કરું, તારી ગાળ્યુંના અર્થ હું કામ કરું? હે? અને આપણે ગાયલુના અર્થ કરી કરી કરીને જીવતર ગુજાર્યું છે સાહેબ, એટલે દુખીના ડાળિયા છે. અર્થ તો સારા કરો, બાકી તો સાંભળવાની કોઈ જરૂર જ નથી.
વર્તમાનમાં રહેશો તો તમને કાંઈ ખબર નથી. અને ભગવાન બુદ્ધે પછી એમ કીધું કે તમે ગઈકાલની વાત કરો છો, તો કે હા, આજે તો આજ થઈ ગઈ છે, આજે તો આજ થઈ ગઈ. કાલે પાણી હતું છે તો કે એ પલાક આપી ગયું એમ. કાલે હુરજ ઉગ્યો તો છે તો કે ના, એ તો પલાક આપી ગયો એમ. તો કે હા, કાલે તમે હતા એ અટાણે છો. હે, કલ્પના કરો, તમે હતા એ અટાણે છો તો કે ના, તમારામાં પરિવર્તન થઈ ગયું, પછી મારે ક્રોધ કરવો કોની ઉપર, ક્ષમા આપવી કોને? હે, એ જે વર્તમાનનું જીવન છે એ કવિ વાત કરે છે કે વર્તમાનમાં મોજ છે. એને હર ભજવું હક બોલવું દોનો બાતા વલ, એ નરને ઉતરે નહીં કદી આઠો પોર અમલ. પેલી કડી સાંભળજો કે કારમી પાણાના કાલ જાવીધી કુપલું ફૂટે રે, આબધરા બીચ રમતું હાલે, હજી એનો ખેલ ન ખૂટે રે. આબધરા બીચ રમતું હાલે, એનો ખેલ ન ખૂટે રે. તો પછી કરવું શું? લેર આવે લાખ લાખ દરિયાની તો લૂંટતા રેવું રે બાવલિયા, મોજ મારે હું, મોજ મારે હું, મોજ મારે હું રે, મોજ મારે હું, મોજ મારે હું, મોજ મારે હું રે. અગમ ગોચાર મન જોવામાં નવી ધડાંગ અને દરિયાથી દોટું દીજે, પણ હલકા હલકા જોઈને હયે એ તો ફડકમાં જોને પાછા ફરે. લેર આવે લાખ લાખ દરિયાની તો લૂંટતા રે હું રે બાવલિયા, મોજ મારે હું, મોજ મારે હું, મોજ મારે.
હવે મારે મજાની કરીશ કે કાળ કરે કાળ કામનું એમાં કાંઈ નો હાલ રે. કાળ કાળનું કામ કરે, મૃત્યુ મૃત્યુનું કામ કરે છે. બોલો, હે, આપણે ત્યાં મૃત્યુને અમંગલ ગણ્યું નથી, મૃત્યુને મંગલ.